કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર ચારમાંથી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહેલા ઉમેદવાર નીતાબેન પ્રાંકડા, ભૂપેન્દ્રભાઈ પરમાર, મીનાબેન ચાવડા, મોનાલિસાબેન ચાવડા આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી રહ્યા છે. શુક્રવારના રોજ સવારે મહાદેવના મંદિરે દર્શન, પૂજા અર્ચના કરીને પેનલના સભ્યો સાથે મતદારોને ડોર ટુ ડોર મુલાકાત કરી પ્રચારની શરૂઆત કરી હતી. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ઝાડુના નિશાન ઉપર જે વધુમાં વધુ મત આપીને જંગી બહુમતીથી જીતાડવાનું આહવાન કર્યું હતું. વોર્ડ નંબર ચારના આમ આદમી પાર્ટીના ઉમેદવારોને પ્રચાર દરમિયાન વ્યાપક આવકાર સાંપડ્યો હતો.
હું પોતે મીનાબેન જીતેન્દ્રસિંહ ચાવડા, કરજણ નગરપાલિકામાં હું અગાઉ પ્રમુખ રહી ચૂકી છું અને કરજણમાં મેં સંપૂર્ણ વિકાસ કર્યો છે. મેં સાતે સાત વોર્ડમાં મેં કરજણ નગરમાં ઘણા વિકાસો કર્યા છે, જેવા કે રોડ, રસ્તા, સોસાયટી સોસાયટી બ્લોક, પાણીની ટાંકી, ફાયર સ્ટેશન, ગેસ પાઇપલાઇન, એ ઘણા આપણે ગાર્ડનનું રિનોવેશનની ગ્રાન્ટ, આમ બધા મોટા ભાગે મેં ઘણા કામો કર્યા છે અને આગળના પણ કામો હું બાકી છે એ બધા પૂરા કરીશ. અને મેં સાતે સાત વોર્ડમાં મારું બોર્ડ સાચવીને, નગરની પ્રજાને સાચવીને, સંબંધો રાખીને, એમના નાની મોટી દરેક કામોમાં હું આગળ રહીને કામ કર્યું છે. હવે મારે પરિવર્તનની જરૂર છે, એટલે હું પરિવર્તન કરીને મારે મારી આમ આદમી પાર્ટીને હું મજબૂત બનાવીશ અને હું સો ટકા જીતવાની છું. અને આગળને જે પ્રજાને મારી પર વિશ્વાસ છે કે ના બેન, તમે તો આવવા જ જોઈએ, કે તમે આટલા બધા કામો કરવા છતાં તમે નથી તમને ટિકિટ મળી તો કંઈ નહીં, અમે તમારી સાથે છે, તમે કોઈ પણ પાર્ટીને લઈને આવો, હું અમે તમને મજબૂત બનાવીશું, તમે આવજો. અને મારી મતદારોની ઈચ્છાને મેં પૂરી કરી છે, માન આપ્યું છે અને મતદારો મારી સાથે સાથે છે અને હું આમ આદમીને મજબૂત બનાવીને હું સો ટકા જીતવાની છે અને મારું બોર્ડ બેસાડવાનું છે, એ મારું ધ્યેય છે.
એક ચાલે.